નમસ્કાર ખેડૂત મિત્રો, તમારું સ્વાગત છે આપણી આ યુટ્યુબ ચેનલ પર. આજે તારીખ 11/12/2025 અને ગુરુવારના રોજ રાજકોટ, જુનાગઢ, જામનગર અને ગોંડલ તથા અમરેલીના તાજા બજાર ભાવ વિશે વાત કરીશું. એ પહેલાં ચેનલ પર નવા હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી નાખજો, કારણ કે ખેતીને લગતી તમામ માહિતી તમને આપણી આ યુટ્યુબ ચેનલ પર મળતી રહેશે. તો ચાલો શરૂઆત કરીએ રાજકોટથી. રાજકોટમાં કપાસનો ભાવ આજે 1250થી 1527, ઘઉં લોકવન 500થી 527, ઘઉં ટુકડા 507થી 612, જુવાર સફેદ 860થી 970, બાજરી 330થી 401, તુવેર 900થી 1350, ચણા પીળા 940થી 1065, ચણા સફેદ 1350થી 1780, અડદ 910થી 1460, સોળી 850થી 1190, મઠ 950થી 1560, વટાણા 1250થી 1900, કળથી 375થી 504. મગફળી જાડી 1016થી 1400, મગફળી ઝીણી 1005થી 1370, અળસી 1350થી 1350, તલી 1821થી 2150, એરડા 1050થી 1244, અજમો 700થી 2401, સોયાબીન 800થી 854, સિંગ ફાડા 925થી 1490, કાળા તલ 3700થી 5160, લસણ 725થી 1225, ધાણા 1400થી 1847, મરચાં સૂકા 1450થી 3100, ધાણી 1450થી 1900, વરિયાળી 1080થી 1660, જીરું 3480થી 3970, રાઈ 1401થી 1925, મેથી 941થી 1381, કલોંજી 4224થી 4224, રાયડો 1110થી 1275, રજકાનું બી 6000થી 8400, રાજમા 900થી 1630. આગળ મિત્રો વાત કરીએ ગોંડલની, તો ગોંડલમાં કપાસનો ભાવ 1101થી 1526, ઘઉં લોકવન 504થી 536, ઘઉં ટુકડા 490થી 628, મગફળી ઝીણી 801થી 1391, સિંગદાણા જાડા 1201થી 1451, સિંગ ફાડિયા 861થી 1411, એરડા 1191થી 1341, જીરું 2751થી 4141.
વરિયાળી 1251થી 1251, ધાણા 800થી 1901, લસણ સૂકું 401થી 1091, અડદ 901થી 1411, તુવેર 711થી 1291. રાઈ 1776થી 1776, મેથી 876થી 1151, કાંગ 351થી 581, મરચાં 701થી 3751, મગફળી જાડી 791થી 1341. સફેદ ચણા 951થી 1861, મગફળી 66 નંબર 921થી 1441, તલ 1111થી 2191, ધાણી 1200થી 1951, બાજરો 251થી 401. જુવાર 851થી 851, મકાઈ 371થી 371, મગ 801થી 1561, ચણા 751થી 1101. મિત્રો, આગળ વાત કરીએ જામનગરની, તો જામનગરમાં બાજરો 200થી 480, ઘઉં 470થી 533, અડદ 1000થી 1370, ચોળી 400થી 1050. ચણા 900થી 1060, ચણા સફેદ 1100થી 1790, મગફળી ઝીણી 1100થી 1340, મગફળી જાડી 1040થી 1260. મગફળી 66 નંબર 1130થી 1390, મગફળી 9 નંબર 1100થી 1400, એરડા 1100થી 1310, લસણ 725થી 1375, કપાસ 1000થી 1530. જીરું 3200થી 3970, અજમો 1300થી 3040, અજમાની ભૂસી 50થી 2460, ધાણા 1200થી 1755, મરચાં 700થી 2760. આગળ મિત્રો વાત કરીએ જુનાગઢની, તો જુનાગઢમાં ઘઉંનો ભાવ 480થી 523, ઘઉં ટુકડા 490થી 524, બાજરો 300થી 336, ચણા 950થી 1051. ચણા સફેદ 1000થી 1430, અડદ 800થી 1402, તુવેર 1050થી 1340, મગફળી ઝીણી 850થી 1250, મગફળી જાડી 820થી 1330. સિંગફાડા 900થી 1448, તલ 1100થી 2040, જીરું 3500થી 3890, ધાણા 1500થી 1948.
મિત્રો, આગળ વાત કરીએ અમરેલી બજાર ભાવની, તો અમરેલીમાં કપાસનો ભાવ 850થી 1585, સિંગ 800થી 1280, ગિરનાર સિંગ 975થી 1331, સિંગ મોટી 850થી 1412, સિંગદાણા 1056થી 1370, તલ સફેદ 1500થી 2290, તલ કાળા 2500થી 5300, તલ કાશ્મીરી 1915થી 2450. બાજરો 390થી 530, જુવાર 540થી 1100, ઘઉં ટુકડા 471થી 555, ઘઉં લોકવન 499થી 571, અડદ 640થી 1505, ચણા 700થી 1060, ચણા સફેદ 780થી 1098, ઈરડા 1100થી 1312, જીરું 2060થી 3860, ધાણા 1200થી 1865, અજમા 1700થી 1700, મેથી 800થી 970, સોયાબીન 600થી 846. તો મિત્રો, આ હતા આજના તાજા બજાર ભાવ. ખેતીને લગતી તમામ માહિતીના વિડીયો તમને આપણી આ યુટ્યુબ ચેનલ પર મળતા રહેશે, તેથી આપણી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. અને તમારે કોઈ અન્ય પાકના કે અથવા અન્ય શહેરના બજાર ભાવ વિશે માહિતી મેળવવી હોય તો આપણી ચેનલમાં કોમેન્ટ કરજો, જેથી કરીને આગલા વિડીયોમાં આપણે તેનો સમાવેશ કરી શકીએ. વિડીયોને જરૂરથી દરેક ગ્રુપમાં શેર કરજો. વિડીયો જોવા બદલ આપનો આભાર.